હાલો, રામ રામ, સીતારામ ને હર મહાદેવ. કી છે બધે મજામાં? હું જો સા પાણી પી લીધા, દૂધ દઈ ને જાઉં મારે ખેતી પાણી ચાલુ કરવું તે ઘઉંમાં ને મંદર નાખે હુંડા.
નાખતી નથી નાખવા.
હમ.
હાલો, સીતારામના જય શ્રી કૃષ્ણ બધાને, કે બધા મજામાં? નવ થઈ ગયા છે, નવ?
સાડા નવ.
સાડા નવ થયા ને હવે અમે અમારે ટાઈમ ચડે જાય. અડધું કરી લીધું ને અડધું બાકી છે.
મેં ચાલુ કરી દીધી મોટર, છેડા બેડા નાખી ગયો. એ તો પાણી ઓછું સડે રહી મેલ કરે ભયા ભયા થઈ જાય. હુંડાયું તો આવે કીક ને કીક તા મારી તા એને કોઈ દે હમાય પાણી કોઈ દે નથી ભાઈ કાં હાંધો નીકળે રે કે ગમે કે થાય મિસ્ટેક થોડે રહી તો સારું. ઓરડામાં કંઈ વાંધો નથી, એક હાંધો નીકળે કદો તોય રસાવનો કે કે હિયારો રહ્યો ને તણાઈ જાય રસા. આપણે મકાઈ કેમ મેં પાણી વારું, દવા મારવી, ગદપમાં બધેમાં વારવાનું છે. પાંચથી પાંચ વીઘા, સાડા પાંચ વીઘા પી આવવાનું છે. કટકી હોય કાદીન થઈ. હાલો તો આપણે એવું થોડા ધીરે ધીરે હાલીએ મોજ મોજ. ચાલુ કરી લીધો તો લાઈટ ગઈ, થોડી વાર હાલી તો એ વાત જોવા લાઈટ નહીં.
હાલો તો જો દસ વાગ્યા અને મેં વાહિંદાને બધું નાખી દીધું ને હજે ઓઢણી સ્વેટર ને તે પહેર્યું કે ટાઈટ લાગે, લાદી ઠરે ને એટલે. ને જેની જોવા તમને વિડીયામાં દેખાતી છે હુતી આરામથી, ટાઈટ લાગે હતી. ને વા લુગડા પર દેખાતા અહીંયા જોવા સીડી ઉપર કે કે કાલે થોડા કંઈક ધોયા હતા ને એક રામલાલ સ્વેટર ને ભગતનો શર્ટ ને બે ધોવાના બાકી રહ્યા હતા, તે એ એવા ધોઈ નાખી અને શરદી જેવું પહે મળી તે તે એ બધું હે. અને ભગત તે વાતે પૂછવાનું નહીં, ભગતની તે કે કામ કરે કે કે તે પાણીને વાહે છે. ને હું જો હંજવારી કાઢે, મારે ઓલી સાઈડથી હંજવારી નીકળી ગયો અને હારમણિયા પડી, આ સાઈડથી થોડી કંઈક બાકી છે, હંજવારી કાઢે ને ઠામ વિસરે, પછી લુગડા ધોવા જાય ને રાંધવાનું મારે કંઈ હે નહીં. મેં સવારમાં રોટલી વઘારે નાસ્તો કરી લીધો હતો, તે બપોરે મારે જ ખાવાનું કંઈ વિચાર ને ને બીજું તે કામ આગળ વિડીયામાં દેખાડી. હું મારા ફોનમાંથી ઉતારા. મેં એકવાર વિડીયામાં કીધું હતું કે મારા ફોનમાંથી ને બહુ વિડીયા, ફોન નવો છે પણ બહુ વિડીયા સારા નહોતા આવતા, કે સ્કીન હાવ બગડે જાય. છોકરી પાસે ફોન ગમે એવો લઈ દઈએ ને તોય સારો ન રહીએ, કે કે વધારે એલું થતું હોય ને એટલે કામમાં ને ક્યારેક આપણે જોતા હોય ને એ બધું હોય એવું. હાલો તો હું કામ કરવા માંડ્યા.
હાલો તો જો મેં હમણાં ધ્રાબો નતો ધોયો ને તે હું ધ્રાબો ધોવા પલાળ્યું તો આ શેકલાવના નોલા હોય કબૂતરાવના તે તે હજે તે બાકી છે, ખાલી પાણી નાખ્યું ધોવાનું તા. હજી એક ડોલા નાખે દા. જો લેવે કીક ને કીક કુસા ને મારો ને જ બનતો તોય બનાવે. હાલો તો જો મેં ધ્રાબો ધોઈ નાખ્યો ને હે ઘરમાં જાઉં લુગડા ધોવા. સોકડી પાણી નાખ્યું, સોકડી ધોવી ને પીહું બધી ઊભ્યું, એક ઊભી ઊભ્યું કામ બે બેઠ્યું એવું છે.
હાલો હું આવ્યો ચા પાણી પીએ ત્યારે જોવે ને ભરાણો ન ભરાણો, પાછું મારે વાટવાનું છે વાટીએ. સવારના ત્રીજા ક્યારે માન ટ્રેન ભરાણા છે. હું હાલે કામ કર. ચાલો તો આપણે પછી મળશું નહીં હતી. હાલો મારે આવે ગઈ લાઇટ, ટ્રેન ક્યારે પીતા એ રાત ક્યારે છે. આ તો લગભગ એક રાતમાં પારીઓ પીવરાવ દઉં, પછી બે પારિયા રહે. આડા ક્યારા છે ટ્રેન. હાલો હું આવ્યો મોટર બંધ કરવા. દસ થયા, પાંચ ક્યારે પારિયામાં છે. હવાઈ ચાલુ કરી પાછું મહિન ગયો. ટ્રેન ટાઈટ બહુ છે, કંઈ કરાત નહીં. બંધ કરે છે કાઢવા થવા તો કેડીમાં. હાલ તો હું મોટર બંધ કરી દઉં. ઠોકે તે ગદબ આવી દીધી આખી અમારી વાઈફ. મી હાલો તો મી છેડા કાઢી લીધા ને હું ભાગા ઘેર એક ઘડીક વાર હુએ જાય હું ને પછી હવાઈ ચાલુ કર્યું. અટાણ ટાઈટ બહુ છે અને કંટાળો એવો આવે ને ટાઈટ લાગે. હાલો તો બધાય લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દીધો ને ભૂલતા નહીં. હાલો બાય બાય.